નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી ST બસ ડેપોના કર્મચારીઓ સ્વચ્છતા શપથ લીધા. મહાત્મા ગાંધીએ એવા ભારતનું સપનું જોયું હતું જે માત્ર આઝાદ નહીં પણ સ્વચ્છ અને વિકસિત પણ હોય. હું સ્વચ્છતા માટે સ્વેચ્છાએ કામ કરવા માટે દર વર્ષે 100 કલાક, એટલે કે અઠવાડિયામાં 2 કલાક ફાળવીશ. બોડેલી ST ડેપોમાં સ્વચ્છતા અભિયાન માર્ગદર્શકે વડોદરા વહીવટી તંત્ર ST વિભાગના NM Bhatt સાહેબ તેમજ બોડેલી ડેપો મેનેજર SP Vasava સાહેબ તેમજ શાંતિ સમિતિ ચેરમેન સંજયભાઈ રાઠવા, બોડેલી બ્રહ્મકુમારીના બહેન દીક્ષુબહેન ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક કાર્યકર્તા અજીતસિંહ લાકોડ તેમજ બોડેલી તાલુકા ભાજપ પ્રમુખ પુષ્કર પટેલ તેમજ અલીપુરા સામાજિક કાર્યકર્તા વિઠ્ઠલભાઈ રાઠવા, બોડેલી ડેપો ATI યાસીનભાઈ દિવાન તેમજ ખીમરાજભાઈ ગઢવી, બકાભાઈ તેમજ બોડેલી ST ડેપોનો સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. મનોમંથન ન્યૂઝ, ચારણ SV, Bodeli.
હું SP Vasava, depot manager, Bodeli. આજ 17/9/2024ના રોજ મહાત્મા ગાંધીજીના સપનાને સાકાર કરવા માટે સ્વચ્છતા ઝુંબેશ અન્વયે અમે ડેપો ખાતે ડેપોના તમામ કર્મચારીઓ, સ્ટાફગણ અને વહીવટી અધિકારી શ્રી MN Bhatt સાહેબ તેમજ ડેપોના તમામ સ્ટાફગણ હાજર રહી સ્વચ્છતા ઝુંબેશ અંગે શપથ લીધેલ છે. જય હિન્દ, જય ભારત.